બાદમાં જ્વેલર્સને ખબર પડી કે ઠગ ટોળકીના ઇસમે પેમેન્ટનો ખોટો મેસેજ બતાવી ઠગાઈ કરી છે જે અંગે ફરિયાદીએ લિંબાદ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપી હતી જેથી પોલીસે ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન સોર્સેસ તેમજ સીસીટીવી કેમેરાને આધારે આરોપીની ધરપકડ કરી હતી બાદમાં પોલીસને આવી જ રીતે વધુ એક છેતરપિંડી કરી હોવાની પણ જાણ થઈ હતી પોલીસે આરોપીની પૂછપરછ કરતા ચોક બજારમાં પણ આજ જ ઇસમે છેતરપિંડી કરી હોવાની કબૂલાત કરી લેતા તેનો પણ ગુનો ઉકેલાયો હતો લિંબાય પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક ગુનો રજીસ્ટર થયો હતો જેમાં ચીટિંગનો બનાવ હતો આ ઘટનામાં હકીકત એમ હતી કે એક વ્યક્તિ પોતે બાયર તરીકે જયશ્રી જ્વેલર્સ જે મદીના મસ્જિદ પાસે આવેલી છે ત્યાં ગયો હતો બાયર તરીકે ત્યાં જઈ અને એણે બે લાખ વીસ હજારના ઘરેણાં ખરીદ્યા હતા આ ઘરેણાં ખરીદી અને ત્યારબાદ એણે પેમેન્ટ કરવા માટે એક અલગ મેથડ અપનાવી હતી જેમાં એણે જે વિક્ટીમ છે જ્વેલર્સ એના પેટીએમ એકાઉન્ટ હોય એના ઉપર સ્કેન કરી અને પછી એને એક એસએમએસ મોકલ્યો હતો કે તમારું પેમેન્ટ આવી ગયું છે એણે આ પેમેન્ટ બે ભાગમાં કરેલું હતું એ રીતના એને પેમેન્ટનો મેસેજ મળ્યો હતો એટલે જે વિક્ટિમ હતો એને એવું લાગ્યું કે એને પેમેન્ટ આવી ગયું છે પછી આ જે વ્યક્તિ હતો ત્યાંથી નીકળી જાય છે ઘરેણા લઈને ત્યારબાદ જે વિક્ટિમના છોકરો હોય છે એને ફરીથી એ એસએમએસ જોવે છે તો એને ખ્યાલ આવે છે કે આ જે એસએમએસ આવ્યો હતો પેમેન્ટ થઈ ગયાનું એસએમએસ આ જે આરોપી હતો એણે જ પોતાના મોબાઈલથી મોકલેલો હતો અને એડિટ કરીને કોઈ જૂના એસએમએસને એડિટ કરી અને આમાં મોકલેલો હતો પછી એણે પોતાનું એકાઉન્ટ વેરીફાઈ કર્યું વિક્ટીમે તો એને ખ્યાલ આવ્યો કે એને કોઈપણ જાતનું પેમેન્ટ થયું નહોતું એટલે એક અલગ પ્રકારની એમો વાપરી અને આ વ્યક્તિએ છેતરપિંડી કરી હતી જે અનુસંધાને લીંબાયત પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધી અને આગળની કાર્યવાહી શરૂ કરી હતી જે આરોપીની જે ફૂટેજ મળ્યા હતા એના આધારે અમે ચેકિંગ ચાલુ કર્યું હતું અને આ જે મેથડ હતી એને અમે ઈ ગુચકોપ અમારું જે સોફ્ટવેર છે એપ્લિકેશન એમાં સર્ચ કર્યું હતું અને એમોના આધારે એક વ્યક્તિ ત્રણ ચાર વ્યક્તિઓ શકમંત તરીકે સામે આવ્યા હતા અને આવી જ રીતના અમે આ બાબતની જાહેરાત જે મીડિયા મારફતે ન્યૂઝમાં પણ થઈ હતી જેને પ્રેસમાં પ્રેસનોટમાં પણ આવી હતી જેને કારણે એક અન્ય વ્યક્તિ કે જે ભોગ આવી જ રીતના એ ભોગ બન્યો હતો એણે પોલીસનો સંપર્ક કર્યો હતો અને એણે જણાવ્યું હતું કે એની સાથે પણ આ જ પ્રકારની એમો દ્વારા છેતરપિંડી થઈ છે તેથી પોલીસે ત્યાં જઈને ફૂટેજ વેરિફાઈ કર્યા હતા અને આ બંને વ્યક્તિ એક જ હતો આરોપી તરીકે એટલે પોલીસે વધારે કન્ફર્મ કર્યું હતું પછી ટેકનિકલ ઇન્ફોર્મેશન અને હ્યુમન ઇન્ફોર્મેશન હ્યુમન સર્વેલન્સ હ્યુમન રિસોર્સની ઇન્ફોર્મેશન આ બંનેના આધારે અમે એક વ્યક્તિ ઉપર નેરોડાઉન કરી અને એની પૂછપરછ કરી હતી છેવટે એણે કબૂલ કર્યું હતું કે આ ઘટનાને અંજામ એણે પોતે જ આપ્યો છે એનું નામ દેવલ ઉર્ફે ડેવિલ શિંદે છે તે પોતે અગાઉ પણ બહુ બધા આ પ્રકારના અલગ અલગ ચીટિંગના અને ચોરીના ગુનાઓમાં સંડોવાયેલો હતો આ ઉપરાંત એના વિરુદ્ધ અટકાયતી પગલાં પણ બહુ બધી વાર લેવામાં આવ્યા હતા લગભગ ઓગણીસ જેટલી ઘટનાઓમાં પોલીસના આ ચોપડે ચડેલ છે આ ઉપરાંત તાજેતરમાં એના દ્વારા બે જગ્યાએ આ પ્રકારની ઘટનાને અંજામ આપવામાં આવ્યો હતો જેમાં લિંબાયત ઉપરાંત ચોક બજારમાં પણ આ જ પ્રકારના ઓગણપચાસ હજાર રૂપિયાના ઘરેણાં એ લઈ ગયો હતો જે ઘરેણાં અમે ઇન્વેસ્ટિગેશન દરમિયાન રિકવર કરેલ છે આ ઉપરાંત એક જે સલાબતપુરામાંથી એક બાઇક પણ બર્કમેન બાઇક છે એ પણ એને ચોરી કરેલી હતી એ પણ અમે ગુનો જે ડિટેક કરેલ છે એટલે ટોટલ અત્યારે ત્રણ ગુના ડિટેક્ટ થયા છે અને આની અન્ય વિગત પણ અમે તપાસી રહ્યા છીએ કે અન્ય કોઈ પણ આમાં